હેલો ફ્રેન્ડ, આજે આપણે ધોરણ ચાર ભાગ બે અને વિષય અંગ્રેજી એકમ ત્રણ my action, આ એકમનું આજે આપણે સ્વાધ્યાય પોથીનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. અહીં એક્ટિવિટી વન, હવે આ એક્ટિવિટી ટુ,
Tomurcuk ya.
હવે આપણે એક્ટિવિટી થ્રી તેનું સોલ્યુશન જોઈશું.
Kötü
આ છે એક્ટિવિટી ફોરનું સોલ્યુશન. હવે આ છે એક્ટિવિટી ફાઇવનું સોલ્યુશન. હવે અહીં એક્ટિવિટી સિક્સ, અહીં ઓગસ્ટ બે હજાર ચોવીસનું કેલેન્ડર આપેલું છે. આ એક્ટિવિટી સિક્સનું સોલ્યુશન છે. હવે પછી એક્ટિવિટી સેવન, તેમાં ચિત્ર આપેલું છે અને એના પરથી આપણે વાક્યો બનાવવાના છે. હવે આ એક્ટિવિટી એઇટ, અહીં એક્ઝામ્પલ આપેલું છે અને એના આધારે આપણા વાક્યો લખવાના છે. એક્ટિવિટી નાઇન, અહીં જોડકા જોડવાના છે.
તમારે common factor.
Activity ten,
Asia.
Activity ten. હવે આ એક્ટિવિટી ઇલેવન, ખાલી જગ્યાઓ આપેલી છે. હવે આ એક્ટિવિટી ટ્વેલ્વ, હવે આ થર્ટીન એક્ટિવિટી.
હવે એક્ટિવિટી ફોર્ટીન. હવે એક્ટિવિટી ફિફ્ટીન. આ કોઠો આપેલો છે, ટાઈમ અને એક્ટિવિટી, અને તેના આધારે આપણે આ વાક્યો લખવાના છે. હવે આગળ આ એક્ટિવિટી સિક્સટીન. હવે આગળ આ કોઠો આપેલો છે, તેમાં આપણે સ્પેલિંગ લખવાના છે અને સ્પેલિંગ લખી અને ખાલી જગ્યા પૂરવાની છે. તો મિત્રો, અહીં આ એકમનો આ સોલ્યુશનનો વીડિયો પૂરો થાય છે. તો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને જે કોઈને જરૂર હોય તેને શેર પણ કરજો. બાય.